જય હો! આમંત્રિત મહેમાન શ્રી Hetal ma'am, Praveen sir, Arvind sir, Suresh sir, Nidhi ma'am, વડીલો તથા મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મને આ મંચ મિત્ર પર બોલવાનો મોકો અને હિંમત આપવા બદલ હું શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું ડોંડા સ્વરા આજે ગીતાનો સત્ય વિશે કૃષ્ણજીએ કહેલ વાત રજૂ કરું છું. કૃષ્ણજી અર્જુનને કહે છે, સત્ય એ ધર્મનો પાયો છે. હંમેશા સાચું બોલ, પણ પ્રેમથી બોલ. સત્ય તને મુક્ત કરે છે અને તારું મન શુદ્ધ રાખે છે. ગીતા કહે છે કે સાચું બોલવાથી આપણું હૃદય હળવું રહે છે અને બીજાઓને ભરોસો મળે છે. સત્ય એવી રીતે બોલો કે કોઈનું હૃદય ન દુખે. જેમ કે જો કોઈની ભૂલ હોય તો તેમને નમ્રતાથી સમજાવો. જેમ કે જો કોઈની ભૂલ હોય તો તેમને નમ્રતાથી સમજાવો, ગુસ્સો કરીને નહીં. આપણે ક્યારેક ડરીને જૂઠું બોલીએ છીએ. જેમ કે આપણે હોમવર્ક નથી કર્યું તો પણ આપણે કહીએ છીએ મેં હોમવર્ક કર્યું છે, પરંતુ હિંમત રાખી ડર વગર સાચું કહેવું જોઈએ કે મેં હોમવર્ક નથી કર્યું. ગીતા કહે છે કે સાચું બોલવું એ હિંમતનું કામ છે. જો તું ભૂલ કરે તો સાચું કહી દે, કારણ કે જૂઠું બોલવાથી ચિંતા વધે અને મન ભારે થાય છે. દાખલા તરીકે, જો તે ભૂલથી કોઈની વસ્તુ લઈ લીધી તો નમ્રતાથી કહી દે, ભૂલથી લીધી, માફ કરી દે. આનાથી કૃષ્ણજી તારી નજીક આવે છે અને તારું મન શાંત રહે છે. કૃષ્ણજીએ પણ કહ્યું છે કે સત્ય બોલવું એ દીવો પ્રગટાવવા જેવું છે. તે અજ્ઞાન અને ભયને દૂર કરે છે. Thank you.